નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ચાંદીના વેપારી સાથે બનેલી ઘટના પર. શહેરના જૂના બજારના ખૂણે, જ્યાં સાંજ પડે એટલે લાઇટો ધીમે ધીમે પ્રગટે અને દિવસભરના સોદાઓના અવાજો થાકેલી હવા સાથે ઓગળી જાય, ત્યાં સંધુભાઈની દુકાન હતી. દુકાન મોટી નહોતી, પણ તેમાં ભરેલા વાસણોની ચમક એવી હતી કે માણસ એકવાર નજર નાખે ને તો ફરી વળીને જોઈ જ જાય. સ્ટીલના ચમચમકતા થાળી, તાંબાના લોટા, પિત્તળની થાળીઓ અને સૌથી અંદર લોખંડની અલમારીમાં સંભાળી રાખેલા ચાંદીના વાસણ. બધું જ એવી ગોઠવણથી મૂકેલું કે જાણે સંધુભાઈ પોતાની મિલકત નહીં, પણ પોતાનો જીવ ત્યાં રાખતો હોય. સંધુભાઈ વેપારી હતો, પણ વેપારીથી પણ વધારે કંજૂસ. પૈસા બચાવવું એ તેની આદત નહોતી, એની આસ્થા હતી. એક પૈસો ઓછો જાય તો એની રાત આખી રાત ઊંઘ વગર જાય અને એક પૈસો વધે ને તો આખો દિવસ છાતી ફૂલાવીને ફરે. બજારમાં લોકો એને ઓળખતા હતા. કેટલાક ડરતા, કેટલાક ચીડાતા અને કેટલાક અંદરખાને એની ચાલાકીની મજા પણ લેતા હતા હો. સંધુભાઈનું મંડપ સર્વિસનું કામ પણ ચાલતું હતું. લગ્ન, સગાઈ, ધાર્મિક પ્રસંગો, જ્યાં ત્યાં એની વસ્તુઓ પહોંચતી. પણ એ સેવા કરતાં વધારે હિસાબ રાખતો. કેટલું વાસણ ગયું, કેટલું આવ્યું, ક્યાં એક ખુરશો પડ્યો, ક્યાં ઝાંખું થયું, આ બધું એની આંખોમાં કેમેરા જેમ સચવાતું. લોકો કહેતા, સંધુભાઈ સાથે સોદો કરો એટલે તોલા કરતાં પણ વધારે સાવધ રહેવું. છતાં કામ ચાલતું, કારણ કે શહેરમાં વાસણ ભાડે આપવાની એવી વ્યવસ્થા બીજી ક્યાંય નહોતી હો. એક દિવસ સાંજના સમયે બજારના લગભગ બંધ થવાની તૈયારીમાં હતું. દુકાનની સામે બેઠેલા સંધુભાઈ હિસાબની નોટબુક ઉલટાવી રહ્યા હતા, ત્યારે એક સાદો દેખાતો માણસ દુકાનમાં આવ્યો. એ માણસના કપડાં સાફ હતા, પણ દેખાવમાં કોઈ ખાસ ઠાઠ નહોતો. આંખોમાં શાંતિ હતી અને બોલવામાં વિનમ્રતા. તેણે ધીમા અવાજે કહ્યું કે એને થોડા સ્ટીલના વાસણો જોઈએ, માત્ર એક દિવસ માટે. સંધુભાઈ ઉપરથી નીચે નજર કરી. સામાન્ય રીતે એ ડિપોઝિટ લીધા વગર વાસણ આપતો જ નહીં, પણ એ સાંજમાં એને લાગ્યું કે વાસણ ઓછા છે, માણસ શાંત છે અને ભાડું વધારે લઈ લઉં તો શું વાંધો? કંજૂસ માણસે પોતાના મનમાં ગણતરી કરી, ડિપોઝિટ વગર પણ વધારે ભાડું લઉં તો ફાયદો જ છે. એટલે તેણે કોઈ ડિપોઝિટ લીધા વગર ઊંચા ભાડા પર વાસણ આપી દીધા. આ વાસણ બીજા દિવસે સવારમાં જ વાસણ પરત આપી ગયું. બધા વાસણ ચોખ્ખા, કોઈ ખોટ નહીં હો. સંધુભાઈને અંદરખાને ખુશી થઈ. ભાડું વધારે મળ્યું અને કોઈ માથાકૂટ નહીં. થોડા દિવસ પછી એ જ માણસ ફરી આવ્યો, ફરી વાસણ લીધા અને ફરી સમયસર પરત કર્યો. પરંતુ આ વખતે જ્યારે સંધુભાઈ વાસણોની ગણતરી કરવા બેઠા ત્યારે એની ભૂ ભીંસાઈ ગઈ. ગણતરીમાં બે વાસણ વધારે હતા. એણે ફરી ગણ્યા, ફરી જોયા, વાસણો ઊંધા સીધા કર્યા, પણ ગણતરી બદલાઈ નહીં.
બે વાસણ ખરેખર વધારે. ચંદુભાઈએ તરત જ ગ્રાહકને કહ્યું, ભાઈ, તમે ભૂલથી તમારા ઘરના બે વાસણ સાથે લઈ આવ્યા છો, આ મારા નથી. ગ્રાહક શાંતિથી હસ્યો અને એવો જવાબ આપ્યો કે ચંદુભાઈ જીવનભર ભૂલી શક્યો નહીં. એ બોલ્યો નહીં, વેપારી ભાઈ, એ તમારા જ વાસણ છે. રાતે તમારા વાસણોને સંતાન થયું છે, એટલે આ બે નવા વાસણ પણ તમારા જ થયા. સામાન્ય માણસ હોત તો હસી કાઢે, પણ ચંદુભાઈનો લોભ એની સમજણ પણ હાવી ગઈ થઈ ગયો. વાસણોને સંતાન? મનમાં શંકા ઉઠી, પણ આંખો સામે બે વધારાના વાસણો હતા, કોઈ ખર્ચ વગર મળેલા. લોભે એને આંખ બંધ કરાવી દીધી. એણે કાંઈ પૂછ્યા વગર એ બે વાસણ દુકાનમાં મૂકી દીધા. થોડા દિવસો બાદ ફરી એ જ ઘટના બની. વાસણ ગયા, વાસણ આવ્યા અને ફરી બે વધારાના. આ વખતે ચંદુભાઈના મનમાં કોઈ શંકા જ નહોતી. એણે અંદરખાને ખુશીથી વિચાર્યું કે જો બધા ગ્રાહક આવા મૂર્ખ મળી જાય તો એક વર્ષમાં તો મને વાસણ માટે નવું ગોડાઉન લેવું પડશે. એની આંખોમાં હવે માત્ર ગણતરી હતી, માનવતા નહોતી. વાસણો હવે માત્ર ધાતુના ટુકડા નહીં, પણ લોભના બીજ બની ગયા હતા. સમય પસાર થયો. એક દિવસ એ જ ગ્રાહક ફરી આવ્યો. આ વખતે એની આંખોમાં આનંદ હતો. એણે કહ્યું કે એની દીકરીની સગાઈ છે અને વેવાઈ તથા જમાઈને જમાડવા માટે ચાર જોડી ચાંદીના વાસણ જોઈએ છે. ચંદુભાઈએ ચાંદીના વાસણ બહાર કાઢ્યા, પણ સાથે જ પોતાના સ્વભાવને પણ બહાર કાઢ્યો. એણે ભાડું એટલું વધારે કહ્યું કે સાંભળનારને ઝટકો લાગે. ઉપરથી વ્યંગમાં બોલી ઉઠ્યો કે લાગા ભિખારી જેવા અને ચાંદીના વાસણ જોવે. આ શબ્દો દુકાનની દિવાલોમાં અથડાયા અને સીધા ગ્રાહકના સ્વાભિમાન પર લાગ્યા. ગ્રાહકની આંખોમાં શાંતિની જગ્યાએ હવે આગ હતી. એણે કંઈ બોલ્યા વગર ચાંદીના વાસણ હાથમાં લીધા અને વેપારીની સામે જોરથી તેની ઉપર ફેંક્યા. વાસણો એકબીજાથી અથડાઈને ઊંચો અવાજ ફરી રહ્યા હતા, જાણે ધાતુ નહીં પરંતુ કોઈનું અપમાન જમીન પર પટકાઈ રહ્યું હોય. આસપાસના બે ચાર વેપારીઓ અને પસાર થતા લોકો થોભી ગયા. બધાની નજર ચંદુભાઈ અને એ ગ્રાહક પર જ હતી. ચંદુભાઈના ચહેરા પર પહેલા ગુસ્સો આવ્યો, પછી આશ્ચર્ય અને પછી ધીમે ધીમે ભય. એણે જીવનમાં ઘણા ઝઘડા જોયા હતા, પણ આ માણસના ચહેરા પર જે આત્મવિશ્વાસ અને શાંતિ હતી ને, એ કંઈક અલગ જ કહી રહી હતી. ગ્રાહકે ઊંચા અવાજે નહીં, પણ દ્રઢ અવાજે બોલવાનું શરૂ કર્યું, વેપારી ભાઈ, તમે મને ભિખારી કહ્યો. આજે એ શબ્દો તમે મારા માટે બોલ્યા, પણ એ શબ્દો વાસ્તવમાં તમારી જાત માટે હતા. તમે પૈસા ગણી ગણીને માણસ ભૂલી ગયા છો. એના દરેક શબ્દ ચંદુભાઈના મનમાં તીરની જેમ ઘૂસતો ગયો.
દુકાનમાં ઊભેલા લોકો શ્વાસ રોકી સાંભળી રહ્યા હતા. સંધુભાઈ કંઈ બોલવા જાય એ પહેલાં જ ગ્રાહક આગળ બોલ્યો, તમને યાદ છે, તમે મને પહેલાં બે વખત પૂછ્યું હતું કે બે વધારાના વાસણ ક્યાંથી આવ્યા? ત્યારે મેં કહ્યું હતું કે વાસણોને સંતાન થયું છે. ત્યારે તમને સમજાવવું જોતું હતું કે આ મજાક હતી, એક પાઠ હતો. પણ તમારો લોભ એટલો મોટો હતો કે તમને સત્ય દેખાયું જ નહીં. સંધુભાઈના મગજમાં હવે ગડબડાટ થવા લાગી. એને અચાનક એ દિવસો યાદ આવ્યા. બે વધારાના વાસણ, પોતાની અંદરની ખુશી અને મનમાં ઉગેલો લોભ. એ બોલી ઉઠ્યો, તો એ બધું? ગ્રાહકે એની વાત કાપી નાખી, હા, એ બધું મેં જ કર્યું. હું જાણવા માંગતો હતો કે એક વેપારી માણસ છે કે માત્ર લોભની મશીન છે આ. તમે પરીક્ષામાં નાપાસ થયા. આ શબ્દો સાંભળતા જ દુકાનમાં રહેલા લોકોમાં હળવો ગુંજરાવો થયો. કોઈએ મોઢું દબાવ્યું, કોઈએ માથું હલાવ્યું. સંધુભાઈને એવું લાગ્યું કે એની દુકાનની દિવાલો હવે એની વિરુદ્ધ સાક્ષી આપી રહી છે. ગ્રાહક હવે વધુ ગંભીર બન્યો. એ બોલ્યો, ચાંદીના વાસણો માટે મેં વધારે ભાડું આપવાનું પણ મન બનાવી લીધું હતું, કારણ કે દીકરીની સગાઈ જીવનમાં એકવાર આવે છે. પણ જ્યારે તમે અપમાન કર્યું ત્યારે મને સમજાઈ ગયું કે તમારે પૈસા સિવાય કંઈ દેખાતું નથી. સંધુભાઈએ બસાવમાં કંઈક બોલવા પ્રયાસ કર્યો, પણ અવાજ ગળામાં જ અટકી ગયો. એને લાગ્યું કે જો એ હવે પણ લોભથી બોલશે તો આ માણસ કંઈક એવું કરી બેસશે જે એની આખી પ્રતિષ્ઠા ખત્મ કરી દેશે. ગ્રાહકે ધીમે ધીમે ચાંદીના વાસણો જમીન પરથી ઉઠાવ્યા અને એક એક કરીને પાછા મૂકતા ગયો. દરેક વાસણ મૂકતા સાથે એ જાણે સંધુભાઈના મનમાં એક એક સવાલ મૂકી રહ્યો હતો. પછી બોલ્યો, હું તમને નુકસાન કરવા આવ્યો નથી, હું તમને અરીસો બતાવવા આવ્યો છું. આજે જો તમે આ વાસણો સાચા ભાડે આપો તો સમજો કે તમે માણસ છો, અને જો ફરી લોભ બોલ્યા તો સમજો કે આગળ જે થશે એ તમારી પોતાની કરણીનું ફળ હશે. આ શબ્દો સાંભળતા સંધુભાઈના કપાળ પર પરસેવો આવી ગયો. એને પહેલીવાર લાગ્યું કે પૈસા કરતાં કંઈક મોટું પણ હોય છે હો. પણ લોભ માણસને સહેલાઈથી છોડતો નથી. અંદરથી એક અવાજ હજુ પણ કહેતો હતો કે ચાંદી છે, તક છે, વધુ ભાડું મળે તો શું વાંધો? બહારથી શાંત દેખાવ રાખતો હતો, પણ અંદર યુદ્ધ ચાલી રહ્યું હતું. થોડી ક્ષણો પછી સંધુભાઈએ ભાડું કહ્યું. આ વખતે પહેલાં કરતાં ઓછું હતું, પણ હજી પણ ન્યાય સંગત નહોતું. ગ્રાહકે એક નજર સંધુભાઈ તરફ કરી.
એ નજરમાં ગુસ્સો નહોતો, પણ નિરાશા હતી. એ બોલ્યો, તમને હજી પાઠ પૂરો સમજાયો નથી. અને એ કહીને દુકાનમાંથી બહાર નીકળી ગયો. બજારના અવાજો ફરી શરૂ થયા, પણ સંધુભાઈ માટે દુનિયા થોભી ગઈ હતી. એને લાગ્યું કે આજે કંઈક છૂટી ગયું છે. શાયદ એક તક, શાયદ પોતાની આત્મા. સંધુભાઈ રાત્રે દુકાન બંધ કરીને ઘરે ગયો, પણ મન શાંત નહોતું. રાતે ઊંઘ આવી નહીં. એને સપનામાં વાસણો દેખાતા, ક્યારેક વધતા, ક્યારેક તૂટતા અને ક્યારેક એને દબાવી રહ્યા હોય એમ લાગતું. સંધુભાઈ માટે સવાર સામાન્ય નહોતી. દુકાનનું શટર ઉઠાવતા જ એને અજીબ ભાર લાગ્યો, જાણે શટર નહીં પણ પોતાનું અંતરાત્મા ઉઠાવી રહ્યો હોય. હવામાં અજીબ શાંતિ હતી, પણ એ શાંતિમાં પણ કશુંક અશુભ છુપાયેલું લાગતું હતું. સંધુભાઈ રોજની જેમ પહેલા વાસણોની ગણતરી શરૂ કરી. એની આદત હતી, દિવસ શરૂ થાય એ પહેલા વાસણો ગણવાનું, પણ આજે આ ગણતરી જ એને હચમચાવી ગઈ. ગઈકાલે જે સંખ્યા હતી, આજે સંખ્યા સાથે બંધ બેસતી નહોતી. બે નહીં, ચાર વાસણ ઓછા હતા. એણે ફરી ગણ્યા, પછી ફરી, પણ પરિણામ બદલાયું નહીં. સંધુભાઈના કપાળ પર પરસેવો વળવા લાગ્યો. લોભે જે ખુશી આપી હતી, એ જ લોભ હવે ડર બનીને સામે ઊભો હતો. એ દુકાનની અંદર દોડ્યો, અલમારીઓ ખોલી, ખૂણા તપાસ્યા, પણ વાસણો ક્યાંય નહોતા. એના મનમાં પહેલો વિચાર આવ્યો કે ચોરી, અને સાથે એને એક ગ્રાહક યાદ આવ્યો અને તેના મનમાં શંકાનો બીજ વવાઈ ગયું. એ જ તો નથી ને? પણ કોઈ પુરાવો નહોતો. અને સંધુભાઈ જાણતો હતો કે શંકા રાખવાથી પણ વાસણ પાછા નથી આવતા. એ દિવસે એણે આખો દિવસ અશાંતિમાં કાઢ્યો. જે ગ્રાહક આવતો એને શંકાની નજરે જોતો. એની આંખોમાં વેપારી નહીં, ભયભીત માણસ દેખાતો હતો. થોડા દિવસોમાં વાત ફેલાવા લાગી. બજારમાં લોકો કહેવા લાગ્યા કે સંધુભાઈની દુકાનમાંથી વાસણો ગાયબ થવા લાગ્યા છે. કોઈ કહે લોભનું ફળ છે, તો કોઈ કહે એ તો પહેલેથી જ કંજૂસ હતો. આ વાતો સંધુભાઈના કાને પડતી અને અંદરથી એને કસડી નાખતી. જે દુકાન ક્યારેક ગર્વ હતી, એ હવે એને ડરાવતી હતી. રાત્રે એકલો દુકાનમાં બેઠો હોય ત્યારે એને લાગતું કે વાસણો એની સામે જોઈ રહ્યા છે, જાણે પૂછતા હોય, હવે ગણતરી ક્યાં સુધી કરશે? એક દિવસ મંડપના મોટા ઓર્ડર માટે એને વાસણોની જરૂર પડી. લગ્નનું મોટું આયોજન હતું અને વાસણો પૂરા પાડવાનું વચન સંધુભાઈએ પોતે જ આપ્યું હતું. પણ જ્યારે વાસણ ભરવાની વેળા આવી ત્યારે ખબર પડી કે પૂરા વાસણ જ નથી. ગ્રાહક ગુસ્સે થયો. વાત વધતી ગઈ અને અંતે સંધુભાઈને અપમાન સહન કરવું પડ્યું. એ પહેલી વાર હતું જ્યારે એને જાહેરમાં ખોટો વેપારી કહીને ઠપકો મળ્યો.
એ દિવસથી એની પ્રતિષ્ઠા તૂટવા લાગી. લોકો હવે સંધુભાઈ પર વિશ્વાસ કરતા ડરતા. ઘરે પણ શાંતિ રહી નહીં. પત્ની બોલી કે પહેલાં લોકો આપણું નામ માનથી લેતા, હવે તારું નામ સાંભળતા જ ભૂ ચડાવે છે. એ શબ્દો સંધુભાઈના દિલમાં ઉતર્યા. એને લાગ્યું કે જે પૈસા માટે બધું કરતો હતો, એ પૈસાએ જ એને એકલો કરી દીધો છે. રાત્રે એને ફરી સપના આવવા લાગ્યા. આ વખતે વાસણો તૂટેલા નહોતા, પણ એની તરફ આંગળી ચીંધી રહ્યા હતા. દરેક વાસણ જાણે કહેતું હોય, તમે અમને વસ્તુ સમજી, પણ અમે તમારા સ્વભાવનો પ્રતિબિંબ છીએ. એક સાંજે એ જ ગ્રાહક ફરી બજારમાં દેખાયો. આ વખતે એ દુકાનમાં આવ્યો નહીં. બસ સામે ઊભો રહી સંધુભાઈ તરફ જોયું. એ નજરમાં કોઈ દુશ્મની નહોતી, પણ દયા હતી. સંધુભાઈએ નજર ફેરવી લીધી. એને ખબર હતી કે હવે વાત વાસણોની નથી રહી, વાત હતી પોતાના લોભની, પોતાના સ્વભાવની. એ દિવસથી એને સમજ પડવા લાગી કે લોભનો હિસાબ ક્યારેય પૂરો થતો નથી. ગણતરી જેટલી વધે, નુકસાન પણ એટલું જ વધે. સંધુભાઈ હવે એ સંધુભાઈ રહ્યા નહોતા જે ક્યારેક પૈસાની ગણતરી કરતા થાકતા નહોતા. દુકાનમાં બેઠા બેઠા એ ઘણીવાર ખાલી નજરે સામે જોઈ રહેતા, જાણે આંખો ખુલ્લી હોવા છતાં મન ક્યાંક દૂર ભટકી ગયું હોય. વાસણો હજી પણ ત્યાં જ હતા. ચમક પણ પહેલાં જેવી જ હતી, પણ હવે એ ચમકમાં લાલચ નહોતી, ડર હતો. દરેક થાળી, દરેક લોટો એને પોતાનો અરીસો લાગતો. એક સમય હતો જ્યારે બે વધારાના વાસણ જોઈને એના હૃદયમાં આનંદ થતો. આજે એ જ વાસણો એને પ્રશ્ન કરવા લાગતા, તમે શું ખુશ કેમ થયા હતા? અમને જોઈને કે તમારા પોતાના લોભને જોઈને? એક સાંજે પહેલી જ વહેલી જ દુકાન બંધ કરીને ઘરે ગયો. ઘર અંદરથી શાંત હતું, પણ એ શાંતિમાં ઉષ્મા નહોતી. પત્ની ચૂલા પાસે બેઠી હતી, પણ આંખોમાં ફરિયાદ હતી. દીકરો નજીકમાં બેઠો હતો, પણ પિતાને કંઈક પૂછવાની હિંમત નહોતી. સંધુભાઈને પહેલીવાર લાગ્યું કે પૈસાથી ઘર ચાલે છે, પણ સંબંધ નથી ચાલતા. એ રાતે તેણે કોઈ હિસાબની ચોપડી ખોલી નહીં. બસ ખાટલામાં પડ્યો રહ્યો. ઊંઘ આવી નહીં, પણ વિચારોએ એને ઘેરી લીધો હતો. એણે જીવનમાં પહેલીવાર પોતાને પૂછ્યું, હું સાચે શું કમાવ્યું? સવાર થતાં જ એ દુકાન પર ગયો, પણ વેપાર કરવાનું મન નહોતું. એણે અલમારી ખોલી અને ચાંદીના વાસણ બહાર કાઢ્યા. એ જ વાસણ જેના માટે એણે અપમાન કર્યું હતું. એને એ ગ્રાહકના શબ્દો યાદ આવ્યા, હું તમને અરીસો બતાવવા આવ્યો છું. સંધુભાઈને લાગ્યું કે અરીસો હવે તૂટી ગયો છે અને એ તૂટેલા કાચના ટુકડામાંથી પોતાનો ચહેરો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. લોભથી ભરેલો, કઠોર અને એકલો. એ જ દિવસે બજારમાં ચર્ચા થતી હતી કે આ માણસ જે સંધુભાઈ પાસે વારંવાર વાસણ લેવા આવતો હતો, એ શહેર છોડીને જવાનો છે. આ વાત સાંભળતા સંધુભાઈના દિલમાં અચાનક ઉથલપાથલ થઈ.
એને લાગ્યું કે એ ચાલ્યો જશે તો હું મારી ભૂલ ક્યારેય સુધારી નહીં શકું. સાંજ પડતા પહેલા એ દુકાન બંધ કરીને બજારમાં નીકળી પડ્યો. એને ખબર નહોતી કે ક્યાં શોધવો, પણ મન કહેતું હતું કે આજે જો એને મળ્યો નહીં તો અંતરાત્માનો અવાજ હંમેશા માટે ચૂપ થઈ જશે. થોડા સમય પછી એ માણસ મંદિર પાસે બેઠેલો દેખાયો, શાંત, સ્થિર અને નીરવ. સંધુભાઈ ધીમે ધીમે આગળ વધ્યા. પગ ભારે હતા, પણ મનમાં એક અજીબ હળવાશ હતી. એણે કંઈક બોલવા પહેલાં જ આંખો ભીની થઈ ગઈ. શબ્દો આપોઆપ નીકળી ગયા, "માફ કરજો." એક શબ્દમાં વર્ષોનો અહંકાર તૂટી પડ્યો. એ માણસે સંધુભાઈ તરફ જોયું. એની આંખોમાં આશ્ચર્ય નહોતું, જાણે એને આ ક્ષણની રાહ જ હતી. સંધુભાઈ બોલતા ગયા, "મેં તમને અપમાન કર્યું, લોભમાં અંધ બન્યો. તમે મને જે પાઠ શીખવાડવા માંગતા હતા એ આજે સમજાયું. વાસણો વધે એ ખુશી નથી, માણસપણા વધે એ સાચી કમાણી છે." આ શબ્દો બોલતા બોલતા એ રડી પડ્યા. બજારનો કઠોર વેપારી આજે એક સામાન્ય માણસ બની ગયો હતો. એ માણસે ધીમે કહ્યું, "સમજ પડવી એ જ સૌથી મોટી સજા પણ છે અને સૌથી મોટો ઇનામ પણ." સંધુભાઈને લાગ્યું કે છાતી પરથી મોટો ભાર ઉતરી ગયો છે. એ જાણતો હતો કે નુકસાન થયું છે, પ્રતિષ્ઠા તૂટી છે, પણ હવે એને સુધારવાની દિશા મળી ગઈ હતી. આગલા દિવસથી સંધુભાઈની દુકાન એ જ હતી, નામ પણ એ જ હતું, વાસણો પણ એ જ હતા, પણ દુકાનની હવા બદલાઈ ગઈ હતી. જ્યાં પહેલાં પૈસાની ગણતરીનો અવાજ ગૂંજતો હતો, ત્યાં હવે માનવીય સંવાદ સંભળાતો હતો. સંધુભાઈ હવે ગ્રાહકને શંકાની નજરે નહીં, સન્માનની નજરે જોતા. કોઈ ગરીબ માણસ આવે તો ભાડું ઓછું કરી દેતા, કોઈ ભૂલ થાય તો ઝઘડો નહીં, સમજાવટ કરતા. બજારમાં લોકો આ ફેરફાર જોઈને આશ્ચર્યમાં પડ્યા. જે માણસ ક્યારેય એક રૂપિયો છોડતો નહોતો, એ આજે સ્મિત સાથે સેવા આપી રહ્યો હતો. લોકો કહેવા લાગ્યા, "સંધુભાઈ હવે બદલાઈ ગયા છે, સંધુભાઈ હવે બદલાઈ ગયા છે." ધીમે ધીમે એની દુકાન ફરી ફર ભરાવા લાગી, પણ આ વખતનો ધંધો લોભથી નહીં, વિશ્વાસથી ચાલતો હતો. લોકો દૂર દૂરથી આવવા લાગ્યા, કારણ કે હવે અહીં માત્ર વાસણ નહીં, ઈમાનદારી ભાડે મળતી હતી. સંધુભાઈ જ્યારે હિસાબ કરતા ત્યારે હવે એક અલગ જ શાંતિ અનુભવતા હતા. સંખ્યા ઓછી હોય તો પણ મન હલકું રહેતું. એને સમજાઈ ગયું હતું કે વધારે હોવું એ સમૃદ્ધિ નથી, સંતોષ હોવો એ સમૃદ્ધિ છે. એક દિવસ એ જ ગ્રાહક ફરી દુકાન પર આવ્યો. આ વખતે કોઈ વાસણ લેવા નહીં, બસ જોવા આવ્યો હતો. સંધુભાઈ એને જોઈને આગળ વધીને હાથ જોડ્યા. આંખોમાં આભાર હતો, શબ્દોમાં વિનમ્રતા.
એક ગ્રાહકે દુકાનની આજુબાજુ નજર ફેરવી અને હળવી સ્મિત સાથે કહ્યું કે હવે અહીં વાસણોને સંતાન થતું નથી. સંધુભાઈ હસી પડ્યા. એ હાસ્યમાં લોભ નહોતો, હળવાશ હતી. એ બોલ્યા, હવે માણસ પણ વધે છે, એ જ પૂરતું છે. સમય પસાર થયો. સંધુભાઈ વૃદ્ધ બન્યા. એક દિવસ એ દુકાન બંધ કરીને ઘરને આંગણે બેઠા હતા. દીકરો પાસે આવ્યો અને પૂછ્યું કે બાપા, તમે સૌથી વધારે શું કમાયું? સંધુભાઈ થોડું ચૂપ રહ્યા, પછી ધીમે બોલ્યા, બેટા, પૈસા તો આવ્યા ગયા, પણ જે દિવસે મેં લોભ છોડ્યો ને એ દિવસે મેં પોતાને કમાવ્યો છે. દીકરાની આંખોમાં એ શબ્દ ઉતર્યા હો. એ જ સાચી વારસા ગાથા હતી. સંધુભાઈ ગયા પછી પણ દુકાન ચાલી. દીકરાએ એ જ નિયમો પાળ્યા. બજારમાં લોકો આજે પણ કહે છે, આ દુકાનમાં વાસણ નહીં, વિશ્વાસ મળે છે. અને જ્યારે કોઈ નવો વેપારી લોભમાં અંધ બને ત્યારે કોઈ વૃદ્ધ આ વાર્તા કહે છે, વાસણોના સંતાનની વાર્તા, અને અંતે એક જ વાક્ય બોલે છે, લોભ માણસને અમીર નથી બનાવતો, માણસને એકલો બનાવે છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. Thank you.